ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારે મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું છે. આજે મહાત્મા મંદિર ખાતે સવારે મંત્રીઓએ શપથ લીધા. મુખ્યમંત્રી સહિત છવ્વીસ નેતાઓએ શપથ લીધા હતા, પણ મંત્રીમંડળના વિસ્તરણ લઈ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. હવે કોંગ્રેસ નેતા મનહર પટેલે સરકાર પર પ્રહાર કર્યા છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે આપણે જોયું કે બધા મંત્રીઓ મંત્રી તરીકે શપથ લીધા. કેબિનેટમાં આઠ મંત્રીઓ, રાજ્ય કક્ષાના સોળ મંત્રી તરીકે મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યા છે. આ બધામાં કોંગ્રેસે મંત્રીમંડળના ફેરબદલ લઈ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસ નેતા મનહર પટેલે કહ્યું કે માનસિકતા બદલો, મંત્રી બદલવાથી કશું નહીં થાય. તેમણે વધુમાં કહ્યું કે બાળકો પાસેથી શિક્ષણ, પરિવાર પાસેથી આરોગ્ય, નાગરિકો પાસેથી પરિવહન સેવા છીનવી લીધી છે તેવું કે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું.
ગુજરાતની ભાજપા સરકારે આજે એટલે કે સત્તરમી ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું. ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી છે, એ પહેલી વખત બે હજાર એકવીસની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું, ત્યારે એ પહેલાની વિજયભાઈ રૂપાણીની સરકારને તમામ મંત્રીમંડળના સભ્યોને રિમૂવ કરી અને નવું મંત્રીમંડળ બનાવ્યું હતું. ખૂબ મોટી અપેક્ષાના ઢોલ ટીપાણા હતા અને અમને લોકોને ટીવીની સ્ક્રીન ઉપર બોલવા પણ ન દેતા. આ મંત્રીમંડળ આવશે, જનતાની સુખાકારી, જનતાની અપેક્ષાઓ, આકાંક્ષાઓને સિદ્ધ કરવામાં સફળ થશે, આવી રૂપકડા વાક્યો બોલીને અમને બહુ કાનમાં નાખ્યા. બે હજાર બાવીસ આવે છે એ પહેલા અંદર પચાસ ટકા મંત્રીને કાઢી મૂકે છે આજ ભૂપેન્દ્રભાઈની સરકાર. અને બે હજાર પચીસ આજે સત્તરમી ઓક્ટોબર છવ્વીસ મંત્રીઓને નવા લે છે અને પાછા લે કોને નવા? બીજા જે એકવીસમાં નિષ્ફળ બનાવ્યા તમે તમે લોકોએ, એને પાછા ઉમેરે છે, કેબિનેટ મંત્રીઓ બને છે. આ રાજ્યની અંદર મહિલા ઉપરના બલાત્કાર, આ રાજ્યની અંદર હત્યાઓ, આ રાજ્યની અંદર દુષ્કર્મના કેસો, ગામડાની અંદર શાળા, આરોગ્ય વિષયક ફેસિલિટી અને પરિવહનની સુવિધા, મેં વાત કરી સીધી રીતે સ્પર્શે છે ગુજરાતની ભાજપા સરકારને. આ દની પરિસ્થિતિ પાછળનું નિર્માણ થયું અને આપ મંત્રી ઉપર મંત્રીમંડળના સભ્યો બદલો છો, આ દિશામાં કોઈ ફરક પડતો નથી. તો મંત્રીમંડળના સભ્યો બદલવાથી જનતાની સુખાકારી ઉપર ને જનતાની પીડા ઉપર કોઈ ફરક પડ્યો? તો કે ના. માત્ર ને માત્ર તમારા એજન્ડા સેટ કરવા માટે, જે આવનારી ચૂંટણીઓ છે એને જીતવા માટે આ ગણિત અને આંકલન કરીને તમારા પલાખાન પાસા સેટ કરો છો. દારૂ અને ડ્રગ્સ છેલ્લા પચીસ વર્ષની અંદર એનો ગ્રાફ આસમાને પહોંચ્યો. ગામડાની અંદર શેરીએ શેરીએ દારૂ અને શહેરની અંદર ગલીએ ગલીએ ડ્રગ્સ. આ તમારી ભાજપાની ઓળખાણ તમે છોડી દીધી. મને બતાવો, આ મંત્રીમાં કયાની એવી હિંમત છે કે ગુજરાતની અંદર દારૂબંધી છે અને દારૂબંધી ઉપર કડક કાર્યવાહી કરશે અને જનતાને એક વિશ્વાસ મળશે?
આજે કોલેજમાં જતી દીકરી કે દીકરો શહેરની અંદર ડ્રગ્સના રવાડા નહીં ચડે એની ખાતરી કોણ આપશે? મંત્રીઓ બદલવાથી તમારી માનસિકતા નથી બદલાતી. તમારી માનસિકતા બદલો તો મંત્રી બદલવાની કોઈ જરૂર નથી. આ સ્થિતિની અંદર હું બે હજાર બે થી માંડી અને બે હજાર પચીસ સુધી એકસો ને સત્યાવીસ બેઠક બે હજાર બેમાં જનતાએ તમને આપી હતી. બે હજાર સાતની અંદર એકસો ને સત્તર વિધાનસભામાં તમારા સભ્યો હતા. બે હજાર બારની અંદર એકસો ને ઓગણીસ સભ્યો હતા. બે હજાર સત્તરની અંદર નવ્વાણું સભ્યો હતા અને આ વખતે બે હજાર બાવીસની અંદર એકસો ને છપ્પન બેઠકોની તમને જનતાએ મત આપ્યા. સાહેબ, ધનઘડી ધનભાગ્ય છે કે જનતાએ તમને કેટલો પ્રેમ કર્યો છે અને જનતાને બદલામાં શું મળે છે? શાળા છીનવાઈ ગઈ, આરોગ્ય વિષયક દવાખાનું ગામડાનું છીનવાઈ ગયું, પરિવહન વ્યવસ્થા એસટી બસ આવતી હતી ગઈ, રોડ રસ્તા નમાલા બની ગયા. કોઈ પ્રકારની સગવડતા ગામડાને આપવા માટેની તમારી કોઈ દૂર દૂર પણ માનસિકતા નથી બનતી, છતાં જનતા તમને મત આપે છે અને તમને સરકાર બનાવવા દે છે. હું ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કે મંત્રીઓને કશું કહેવા માંગતો નથી, પણ જનતાને એટલે કે ગુજરાતની સાડા છ કરોડની જનતાની સામે એક સામાન્ય સવાલ છે. આપણે એક વખત મત આપીએ, બે વખત મત આપીએ, પાંચ વખત આપીએ, ક્યારેક તો એમ થાય ને કે મારા બાળકોના ભવિષ્ય માટે મારે મત આપવો જોઈએ. આપણી કઈ આપણી સુખાકારી, આપણા બાળકો ઉપરના મોઢા ઉપરના રહેલા સ્મિત કાયમના માટે જીવંત રહે એવું એક કામ આ ભાજપા સરકાર કર્યું હોય તો ચોક્કસ એને મત આપો. આ સ્થિતિ અત્યારે એ છે કે મંત્રાલયના મંત્રી બદલવા માટે પાંચ વર્ષમાં આપે, પાંચ વર્ષમાં મંત્રી રહે, અઢી અઢી વર્ષે મંત્રી કેમ બદલવા પડે છે? આ કંઈક તમારા હિતની વાત નથી, આ એના હિતની વાત છે, તમારા ઉપર ચોપડવામાં આવે છે. બોટાદના હળદળ ગામની અંદર ઘરમાં ઘૂસીને જે પોલીસ ધોકા મારે એની પાસે તમે અપેક્ષા શું રાખી શકો? પોલીસ કોના માટે હોય? જનતાની સુરક્ષા માટે હોય. જનતાના ઘરમાં ઘૂસી અને દંડા મારવા માટે પોલીસ નથી હોતી. સરકારમાંથી કયો માયનો લાલ બોલ્યો કે આ ખોટું થઈ રહ્યું છે? પાટીદાર આંદોલન વખતે ઘરમાં ઘૂસીને પાટીદારને નામ પૂછી પૂછીને ધોકા ફટકાર્યા હતા. વધ્યું તો બહાર ક્રોધ વધુ પોલીસને ચડી ગયો હતો ભાજપના નેતાઓના નશાથી, તો એની ગાડીઓને ધોકા માર્યા. આ બધા નશા જ કેના ચડી જાય છે? જનતાની સુખાકારીના કોલ તમે આપેલા છે અને જનતાને પરેશાન કરવા અને હેરાન કરવામાં ઘરમાં ઘૂસવા માટે સુધીની હિંમત કરી નાખો છો. એટલે જનતાને મારી વિનંતી, ચૂંટણીઓ તો બહુ બધી આવવાની છે, પણ આપણે અનેક ચૂંટણીઓમાં એક વિશ્વાસે જે મત આપ્યો હતો એ વિશ્વાસ આજે ભાંગીને ભૂક્કો થઈ ગયો છે. એટલે હું સરકારને અને સરકાર માટે બોલવા માટે નથી, આપના સૌના માટે વાત કરું છું કે મંત્રા મંત્રીમંડળમાં મંત્રી બદલવાથી તમારું ભવિષ્ય નથી. સરકારની માનસિકતા નથી બદલાવાની, એ વાત પાકી છે. આપણે આપણો નિર્ણય બદલીએ અને ભાજપાને ભગાડીએ. આભાર.
તેમણે ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે ભાજપ સરકારના કારણે ગામડું ગરીબ બની રહ્યું છે અને મહિલાઓ અસુરક્ષિત થઈ રહી છે અને મહિલાઓની સુરક્ષાને લઈ સવાલો ઊભા થઈ રહ્યા છે. અને ગામડાની વાત જો કરીએ તો ગલી ગલીઓમાં દારૂ, ડ્રગ્સ અને યુવાધન તેના કારણે બરબાદ થઈ રહ્યું છે. માટે કહેવું છે, આ મંત્રી બદલવાથી કોઈ ફરક પડતો નથી, તેવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.